પલો મારે છે અને પલો મારી અને આપણે એરંડા તો આ ત્રીજો ચોથો ને પાંચમા હતી. જો મિત્રો, એરંડાનું બિયારણ આવું. મિત્રો, આ સોકડીના અને પેલી સોકડીના 5 ફૂટનો ગાળો છે. નમસ્કાર મિત્રો, Harti Farti બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખેતરે. આ ખેતરે મિત્રો ટ્રેક્ટર પલો મારે છે અને પલો મારી અને આપણે એરંડા સોંપવાના છે. એટલે ટ્રેક્ટર પેલું પલો મારે છે અને તૈયાર કરે એ પહેલાં આપણે તમને બતાવું કઈ રીતે ટ્રેક્ટર પલો મારે છે. જો મિત્રો, ટ્રેક્ટર પલો મારે. મિત્રો, આપણા આ ખેતરમાં એરંડા વાવવાના છે, એટલે અમે કઈ રીતે વાવેતર કરીએ છીએ ઓતર લાવ્યા છીએ. આ રહ્યું ઓતર અને તમને બતાવું અમે કઈ રીતે ચોણીએ છીએ ખેતરમાં પાછા પગે.
તો કાઢ્યો બધા ઘણા ઉપલાય તો.
હા.
પોપટ, આ દોડી પાછી આમ દોયડી દોયડી લંબ જોઈએ છે થાય એ હાથ ઘણી હોતા.
દોસ્તો, આખા ખેતરમાં પાછા પગે ઓતર આ રીતે અમે ખેંચીએ છીએ એરંડાની વાવણી કરવા માટે.
ક્યાં? હા,
તમે જોઈ શકો છો. જો આ ટાઈપ આખા ખેતરમાં તોડવાનો અને ચોકડી પાડીએ. ચોકડી કઈ રીતે પાડીએ છે તમને બતાવું હું વિડીયોના માધ્યમથી. વિડીયો જોતા રહો મિત્રો. કરાવો ને એ ઓતર જ
આ આમ થાય કે ભાઈ
તો લીધી પેલી.
મિત્રો, મેં આ ચોકડી પાડી. આ ટાઈપના એરંડા મેં સોંપવાની શરૂઆત કરી છે. આ ચોકડી રહી, આ ચોકડી રહી, પેલી ચોકડી રહી. મિત્રો, આ ચોકડીના અને પેલી ચોકડીના 5 ફૂટનો ગાળો છે. જો, ઓમે લીટો કર્યો છે, ઓમે લીટો કર્યો છે. કોરે મોરે ચોકડી પાડી એરંડાની વાવણી કરી મિત્રો. અમે જો મિત્રો, આપણે બિયારણ લાવ્યા છીએ ગોરાબીની, ગુજરાત રાજ્ય બીજ નિગમનું બિયારણ છે મિત્રો. બીજ ભવન, સેક્ટર 10-1, ગાંધીનગર 382010. અને જો મિત્રો, 9 નંબર છે. જે આપણે 7 નંબર વેરાયટી આવતી એનાથી આ રહી 9 નંબર સુધારી 9 નંબર કરી છે. આ રહી કોઈક 20 મણ કે 25 મણ ઉતાર વધારે હાલે. જે 7 નંબર હતી એ જ છે, પણ એનું સુધારી 9 નંબર કરી દીધી છે. જો મિત્રો, એરંડાનું બિયારણ આવું છે. એરંડા જો દોણોમાં આવાજ દેખાય છે, તમે જોઈ શકો છો. શું આ ટાઈપ આવું સોંપવાની શરૂઆત કરી હતી આપણે. મિત્રો, અમારે આ ટાઈપના એરંડા સોંપવા છે. જો ચોકડી તમને દેખાય છે ને, આ ટાઈપની ચોકડી પાડેલી છે અમારે. જો આ ભાઈ સોંપા, એ ટાઈપની ચોકડી પાડી આખા ખેતરમાં, અને આખા ખેતરમાં આ રીતે એરંડા સોંપાય છે મિત્રો મારે. હવે મિત્રો, અત્યારે તોડતા તોડતા આટલા આવી ગયા અને સોપાળા હંગાજે હંગાજે છે.
એવું બઢિયા.
ના, ચુંબી નહીં દેવું.
એંડા શું પી છે?
આ દોડિયો મોટો છે, કેમ થાય મારી?
સીયો.
હા, ખૂંટો મોટો છે. રૂમમાં બેસી કે આવું ઉપર
अब क्या है क्या?
ચાલો. હા, ભૂમિયા. હા, કયો દર પે પેલો દર પે.
જો મિત્રો, આખા ખેતરનું લોકેશન બતાવું તમને. આખા ખેતરમાં એરંડા સોંપી દીધા. વાદળો છે ફૂલ. આ ટાઈપનું લોકેશન છે. આમાં મિત્રો, હવે આપણે આ થોભલાથી પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમા થોભલા આપણા ઘેર ઘેર ઘર છે. એટલે એટલે જવું અને આપણું આ ટ્રેક્ટર પેલો મારે મોટા ભાઈ. આ ટાઈપનું કરી મળે લોકેશન સદવો આ ટાઈપનું. મિત્રો, હવે એરંડાની વાવણી કરી રહ્યા, હવે દઈએ છીએ ઘરે. આટલો વીડિયો સમાપ્ત કરો છો મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.